ઉમરગામ તાલુકાના સરીગામ GIDC વિસ્તારમાં આજે વહેલી સવારે મેડિકલ વેસ્ટમાં ટેબ્લેટ ફેંકાઈ હોવાની ઘટના સામે આવી છે. મોટા કોથળાઓ ભરીને ટેબ્લેટ જાહેર રસ્તા પર ફેંકવામાં આવી હતી, જેને લઈ સ્થાનિકોએ જીપીસીબીમાં ફરિયાદ કરી છે. હાલ સમગ્ર મામલે તપાસ શરૂ કરાઈ છે. ઉમરગામ તાલુકાના સરીગામ GIDC વિસ્તારમાં પાગીપાડા નહેર નજીક મેડિકલ ટેબ્લેટ વેસ્ટની ગુણીઓ ફેંકવામાં આવી છે. રાત્રિના અંધારાનો લાભ લઈ કેમિકલ માફિયાઓ દ્વારા આ ઘટના આચરવામાં આવી હોવાની શંકા ગ્રામજનો દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આ ઘટના સરીગામ અને પાગીપાડાના જાગૃત નાગરિક કૃષ્ણા રાઠોડ દ્વારા સરીગામ જીપીસીબીના અધિકારીઓને જાણ કરવામાં આવી હતી. સરીગામ જીપીસીબીના અધિકારીઓએ ઘટના સ્થળે પહોંચી તપાસનો દોર શરૂ કર્યો છે. મેડિકલ ટેબ્લેટ વેસ્ટ એકત્ર કરી તપાસ અર્થે મોકલવામાં આવ્યા છે, ત્યારે અન્ય પડેલો મેડિકલ વેસ્ટને નષ્ટ નાબૂદ કરવા સરીગામ સીટીપી ખાતે પહોંચાડવામાં આવ્યો છે.
મારું નામ કૃષ્ણા રાઠોડ છે. હું નવીનગરી પાગીપાડા વિસ્તારમાં રહું છું ને સવારે મેં મારી દુકાને જતા વખતે આશરે લગભગ 9, 9:15ના વચ્ચે આ મારા રસ્તા આ જ રસ્તેથી જવાનું થાય છે, તો અહીંયા નહેરના બાજુમાં મેં જોયું બધું મેડિસન ટેબ્લેટ જે ગોળીઓ આપણે દવાની આવે તે બધી જથ્થાબંધ, એટલે 6-7 ગુણી જેવી દેખાઈ મને ને થોડુંક છૂટી નીચે પડેલી પણ દેખાઈ. તે જોતાં જ મને પેલું લાગ્યું, શંકાસ્પદ લાગ્યું કે મેં કહ્યું આ ગોળી કોણ નાખી ગયું છે આમ કરીને. એ બાબતે મેં તરત જ જીપીસીબીને જાણ કરી ને તેના માટેની કાર્યવાહી કરવા માટે કીધું કે આ રીતના છે આ વસ્તુ. હવે જે આ વસ્તુ ગમે તે કંપનીઓ દ્વારા કે કોના દ્વારા ઠાલવવામાં આવી છે એને ખરેખર તપાસ થવી જોઈએ ને આ પર્યાવરણ માટે ને માનવ જીવન માટે પણ દુઃખકારક છે કે તકલીફવાળી વસ્તુ છે એના માટે. હવે આ વસ્તુઓ છે આવી રીતે અગર જો જાનવર હોય, પશુ હોય, ગાય હોય કે કંઈ વસ્તુ પણ ખાઈ લે તો તે મૃત્યુ પણ પામી શકે છે કે એ છે કે અજાણ્યા કોઈ છોકરા, નાના છોકરા, બાળકો રમવા માટે પણ લઈ ગયા હોય ને ભૂલે ચૂકે જો મૂળામાં નાખી દીધી હોય તો તેમને પણ દુઃખદ, પરિવાર માટે દુઃખદ ઘટના બની શકે છે. આવી રીતે આ વસ્તુઓ નહીં થવા જોઈએ. ભલે GIDC વિસ્તાર આવેલો છે, તે આના માટે કાયદેસરની રીતસરની કાર્યવાહી થવા જોઈએ કે આવી ફરી ઘટના કોઈ દિવસે બને નહીં ભવિષ્યમાં.
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Umargam.